સુરતમાં ખાડી પુરાણ સ્થિતિ બાદ મનપા તંત્ર કામે લાગ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે કોઈ ખાડીમાં નડતરરૂપ સ્ટ્રક્ચરને હટાવવામાં આવી રહ્યું છે. ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભેદવાડ ખાડી પર નડતર વોટર લાઇનને ઊંચી કરવામાં આવી રહી છે. સુરતના અલગ અલગ ઝોનમાં ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર હટાવવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાએ ખાડી વહેણના પાણીમાં આડે આવતા અવરોધક સ્ટ્રક્ચર્સને દૂર કર્યા છે. ખાડીના પ્રવાહને અવરોધતી પાઇપલાઇન અને અન્ય રચનાઓને ઊંચી કરવામાં આવી છે. શહેરના વિવિધ ઝોનમાંથી ખાડીના પાણીના માર્ગમાં આવતા કચરા અને અવરોધોને સાફ કરવામાં આવ્યા છે.
અ, મારું નામ સ- સ્વાતિ દેસાઈ છે, ડેપ્યુટી કમિશનર, સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું. હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ અ, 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 દબાણ અ, એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ અ, અ, નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહેલ છે.